હા, બોર 700 થાય હવે. ધોરિયા ચાલુ કરાવ્યા છે. હા, અહીંથી લઈ લ્યો ભાઈ, અહીંથી પાણી નહીં અમે પાછું. આ કટકામાં આવી જાય. ધોરિયા ચાલુ કરાવ્યા જો. હા, કટકામાં આવી જાય પાણી. 700 થાય, આપણે 700 કીધું હતું ને. હવે આવવાની તૈયારી છે. હાલો, આવી ગયો આપણે, જો હવે. જાજી વાર નહીં હવે. ના, ના, આવી જા, આવી જા. આ કટકો 2 ફૂટ રહી જાય, બરોબર? 2-3 ફૂટ રહી જાય, આવી જાય. આવી ગયા, આવી ગયા, ગાડી દબાઈ ગઈ. લાય છે ભાઈ. આવી ગયો ને? કીધું ને આજ કટકામાં આવે. બસ, બસ, બસ. વીડિયો ચાલુ, વીડિયો ચાલુ, વીડિયો ચાલુ છે. કીધું ને આજ કટકામાં આવે. આવ્યું ને આજ કટકામાં? આ ગળગણી ભાઈ, કટકામાં આવ્યું કે ના આવ્યું?
આવ્યો, આવ્યો.
હજી બાયણે નથી આવ્યું. આમ જો, આ વીડિયો ચાલુ ને આપણે કહી દઉં, આ કટકામાં પાણી આવે એટલે. આ વીડિયો ચાલુ હતો. પાણી ફૂલ આવી ગયું હો.
જો આવ્યું પાણી. આવી ગયો? આવી ગયો ને ફૂલ? ફૂલ આવી ગયો ને? ફૂલ આવ્યો ને, જો પણ. જો. જો, પાણી માતું નથી. આપણે સારો છે તો કીધું 700 આવી છે. લાઈવ તમને દેખાડ્યો. હલો, વીડિયો લાંબો થાય, બંધ કરી દો. આ મોરથી દોરિયા કરાવ્યા, મોરથી દોરિયા કરો મેં કીધું. હા.